Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોર નગરપાલિકા દ્વારા પૂરતા ફોર્સથી પાણી નથી આપવામાં આવતું, સ્થાનિકોમાં રોષની લાગણી. સિહોર નગરપાલિકાના વોર્ડ નંબર 4ના કોર્પોરેટર દ્વારા પાણી બાબતે સત્તાધીશોનું ધ્યાન દોરવા છતાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. વોર્ડ નંબર 4ના સ્થાનિક લોકોની રજૂઆતને ધ્યાને લઈ કોર્પોરેટર દ્વારા રજૂઆત કરવા છતાં પણ રજૂઆત ધ્યાને લેવામાં આવતી નથી. સિહોર શહેરમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે સિહોર નગરપાલિકાના જવાબદારોએ ગંભીરતા સમજી આ બાબતે ધ્યાન આપી લોકોને પૂરા ફોર્સથી પાણી મળે તે માટે કાર્યવાહી કરવી જોઈએ. શિહોરની જનતા સિહોર નગરપાલિકાના કરવેરાઓ સમયસર ભરતી હોવા છતાં પણ સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. ત્યારે સિહોર વોર્ડ નંબર 4ના કોર્પોરેટર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે સિહોર નગરપાલિકાના સત્તાધીશો લાજવાને બદલે ગાજવામાં પાવરધા છે.
નગરપાલિકાના શાસકો અને એની જે નીતિ છે એ આરંભે શુરા, આ પ્રકારે એ લોકોની ચાલવાની નીતિ છે અને કોઈ પણ વાતમાં લાજવા કરતાં ગાજવાની એ લોકોની પ્રણાલી છે. વોર્ડ નંબર 4માં અને સમગ્ર સિહોરમાં છેલ્લા ઘણા સમયથી પાણીના પ્રેશર અંગેની ફરિયાદો અવારનવાર આવતી રહે છે, પણ હાલના શાસકો અને એમાં ખાસ કરીને જ્યારે નવા પ્રમુખ આવ્યા ત્યારે છેલ્લા 2થી 3 માસથી ફિલ્ટરનું પાણી, ફિલ્ટરવાળું પાણી, પ્રેશરથી પાણી મળશે અને છેલ્લા 10 દિવસની અંદર, 15 દિવસની અંદર તમને પ્રેશરથી પાણી મળતું થઈ જશે, આવા ગાણા ગવાઈ રહ્યા છે. અને દિવાળી ઉપર વોર્ડ નંબર 4ના ખાડિયા વિસ્તારમાં માત્ર પાણીનું ટેસ્ટિંગ ચાલતું હતું, એ દરમિયાનમાં એન can પ્રકારે 2-3 ઘર ઉપર જઈ અને નળી ઉપર પકડી અને પાણી પ્રેશરથી આવતું થઈ ગયું છે એવી વાતો કરી અને મીડિયા દ્વારા વહેતી કરવામાં આવી. સારી બાબત છે, પ્રેશરથી પાણી લોકોને મળે એના માટે અમે પણ ઈચ્છીએ છીએ અને અમે પણ અવારનવાર રજૂઆત કરીએ છીએ, પણ છેવાડાના માણસ સુધી પાણી પ્રેશરથી મળવું જોઈએ એ નીતિ શાસકોની હોવી જોઈએ. હાલમાં વોર્ડ નંબર 4ની અંદર શેરી નંબર 3 કે જે ખાડિયા વિસ્તારમાં આવી છે અને એની આજુબાજુના રહીશો છેલ્લા ઘણા વર્ષોથી પાણીથી વંચિત છે એમ કહીએ તો પણ ચાલે, કારણ કે ત્યાં પરિસ્થિતિ જે જોઈ છે અમે છેલ્લા 2 માસ દરમિયાનમાં, તો ત્યાં ટાંકો ખોલીને અમે અને હાલના જે ચેરમેન છે અલ્પેશભાઈ ત્રિવેદી, એમને પણ ત્યાં સાથે રાખી અને રહીશોએ બતાવેલું કે 1 કલાક સુધી 2 ફૂટ અંડરગ્રાઉન્ડ ટાંકાની અંદર પાણી પ્રેશરથી આવતું નહોતું.
હવે સિહોર નગરપાલિકા 2.5 કલાકે તો પાણીનું વિતરણ પૂરું કરી દે, તો 1.5 કલાકની અંદર અમે ત્યાં જોયું ત્યારે માત્ર એક બેરલ પાણી એ લોકોના ઘરમાં આવતું હતું. ત્યારે 8-8 દિવસ સુધી આ એક બેરલ પાણી એ લોકો કેમ ચલાવે? ત્યારે અમને એમને પૂછતા એ લોકોએ કીધું કે અમારે લોકોને ન છૂટકે પાણીના ટેન્કર લાવવા પડે છે. હવે વોર્ડ ખાડિયા નંબર છે, એ ખાડિયાના રહીશો છે, નિયમિતપણે વેરો નગરપાલિકાને ભરે છે, એમની પણ આ પરિસ્થિતિ હોય તો બીજાની શું સ્થિતિ હોય આપ સમજી શકો છો. ત્યારે 2 માસ પહેલાં જ્યારે આ લોકોએ આવી રજૂઆત કરી એને આજ સુધી 2 માસ જેવો સમય થયો, તેમ છતાં પણ આજના દિવસે પણ પાણીની વિતરણ વ્યવસ્થા એન can પ્રકારે જે હતી એમનેમ જ છે. ત્યારે આજે અમે સિહોર ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એમણે એમ કીધું છે કે જો નજીકના ભવિષ્યમાં તાત્કાલિક અસરથી જો તમે એમના વિતરણ અંગેની વ્યવસ્થા નહીં કરો પ્રેશરથી આપવા માટે, અને એમાં જો લાઇન બદલવાની થતી હોય તો તાત્કાલિક લાઇન બદલશો નહીં તો અમે ખાડિયાના શેરી નંબર 3 અને આજુબાજુના રહીશો જે લોકોને અસર કરતા છે એમને સાથે રાખી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જરૂર પડે તો ઉપવાસ આંદોલન પણ કરીશું. આવી અમે એમને ચીમકી આપી છે અને નજીકના ભવિષ્યમાં આ કામગીરી કરવા અમે એમને ખાતરી પણ ચીફ ઓફિસરશ્રીએ આપી છે કે હું તાત્કાલિક અસરથી આમાં અંગત રસ લઈ અને આનું નિરાકરણ.
સિહોર વળાવડ ફાટક પાસે અંડર કે ઓવરબ્રિજ બનાવવાની આવશ્યકતા. આજે દિવસે દિવસે વસ્તી વધી રહી છે અને જેમ જેમ વસ્તી વધી રહી છે તેમ તેમ વસ્તીના અનુપાતમાં વાહનો પણ વધી રહ્યા છે અને સિહોરમાંથી પસાર થતા ભાવનગર રાજકોટ રોડ પર ગરીબશાહ પીર પાસે આવેલ વળાવડ ફાટકે ઓવર કે અંડરબ્રિજ બનાવવાની માંગ ઉઠવા પામી છે. સિહોરમાં ભાવનગર રાજકોટ રોડ પર વળાવડ પાસે ફાટક આવેલું છે. આ ફાટક રાજ્ય ધોરીમાર્ગ પર આવેલું છે. આ ફાટક પર પાલીતાણા જતી આવતી ટ્રેનો પસાર થાય છે. જ્યારે ટ્રેનનો જવા આવવાનો સમય થાય ત્યારે ફાટક બંધ થાય છે. આ માર્ગ રાજ્ય ધોરીમાર્ગ હોવાથી ફાટકની બંને સાઈડ વાહનોની મોટી મોટી કતારો જોવા મળે છે, જેને કારણે હજારો લોકોના લાખો માનવ કલાકોનો વ્યય થાય છે. દિવસે દિવસે વાહનો વધવાના છે. પાલીતાણા તરફ જતી ટ્રેનોની સુવિધા પણ વધવાની છે અને આથી ફાટક પર અંડર કે ઓવરબ્રિજ બનાવવાની માંગ પ્રબળ બની રહી છે. આ જ રોડ પર ઢસા પાસે ઓવરબ્રિજ બનાવવામાં આવેલ છે, તો સિહોરમાં શા માટે નહીં, એવો પ્રશ્ન સિહોર પંથકમાં ચર્ચાઈ રહ્યો છે. વળાવડ ફાટક પાસે વહેલામાં વહેલી તકે અંડર કે ઓવરબ્રિજ બનાવવાની અપેક્ષિત લોકમાંગ વધુ પડતી તો નહીં જ ગણાય ને? સિહોર નગરપાલિકામાં ઇથોસ કંપનીના માણસે લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર બાબતે થયેલ ફરિયાદ બાદ પરત લેતા વિવાદને પ્રોત્સાહન મળ્યું.
શિહોર નગરપાલિકામાં જે તે સમયે ઇથોસ કંપનીને 11 માસના કરાર આધારિત ભરતી પ્રક્રિયાની જવાબદારી સોંપવામાં આવે. ત્યારબાદ ઇથોસ કંપની દ્વારા શિહોરમાં જય મકવાણાને શિહોર નગરપાલિકામાં સેનેટરી વિભાગમાં નિમણૂક આપવામાં આવે, પરંતુ આ જય મકવાણા ચીફ ઓફિસર તેમજ તેની સાથે મળેલા તેના મળતિયાઓ દ્વારા આશરે 40 કે 45 લાખનો ભ્રષ્ટાચાર કરીને શિહોર નગરપાલિકાને બદનામીના શિખર ઉપર ચડાવી દેવામાં આવી. આ મુદ્દે જે તે સમયે શિહોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હોવા છતાં પણ શિહોર નગરપાલિકાના મળતિયાઓ દ્વારા જય મકવાણાને ફરીને શિહોર નગરપાલિકામાં જે જગ્યા અને જે ટેબલ ઉપર ભ્રષ્ટાચારનું ભોંયરું બનાવીને ભૂગર્ભમાં ઉતરી ગયો હતો એ જ જગ્યાએ પરત લેવામાં આવેલ છે. ત્યારે લોકોના મુખે થતી ચર્ચાઓ મુજબ ચોરનો ભય ઘંટી ચોરની કહેવતને સાર્થક બનાવી આવનારા દિવસોમાં ભય, ભૂખ અને ભ્રષ્ટાચારમાં શિહોર નગરપાલિકાને ધકેલીને શિહોરની જનતાને ભયના ઓથાર નીચે લાવીને જે લોકો ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલ છે તે સાબિત શું કરવા માંગે છે એ જ બાબત ઉપર લોકો વિચારી રહ્યા છે. માટે આવા ભ્રષ્ટાચાર લોકોને તાત્કાલિક હટાવીને જેલના સળિયા પાછળ ધકેલી દેવા જોઈએ એવી લોકમાંગ ઉઠવા પામી છે.
જય મકવાણાને અમે અત્યારે સ્વચ્છ ભારત મિશન અંતર્ગતની કામગીરી હાલે છે, તેમાં એમઆઈએસની પોસ્ટ હોય છે. એમઆઈએસની કોઈ વ્યક્તિ અહીં ન હોય અને સ્વચ્છ ભારત મિશનના અમુક ડોક્યુમેન્ટેશન કરવાના હોય, અમે એને વાઉચર ઉપર ફક્ત ટેમ્પરરી ધોરણે બીજા એમઆઈએસ ન મળે ત્યાં સુધી રાખવામાં આવેલ છે. જ્યારે અન્ય એમઆઈએસ આવી જશે ત્યારે અમારે તેને છૂટો કરવાનો જ છે. આ બાબતે અમારે સરકારશ્રીના જે આદેશ હોય એ મુજબ કાર્યવાહી કરવાની હોય છે.
અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજના પ્રતિનિધિ મંડળ દ્વારા પ્રદેશ પ્રમુખને આવેદનપત્ર પાઠવાયું. અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજના વિવિધ પડતર પ્રશ્નો તેમજ માંગણીઓ બાબતે ગાંધીનગર ખાતે પ્રદેશ પ્રમુખ CR પાટીલને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ બાબતે પાટીલે ન્યાયના હિતમાં ઘટતું કરીને સરકાર દ્વારા આપની રજૂઆતને ધ્યાને લઈ જરૂરિયાત મુજબના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં શક્ય એટલી મહેનત કરીશ. રજૂઆતને સંદર્ભે જણાવ્યું હતું કે આપની સાધુ સમાજની સાથે ખૂબ જ ટૂંકા સમયમાં આમંત્રણ આપી તેમની સાથે આપના સાધુ સમાજનું સંમેલન યોજી સાધુ સમાજને એક સાથે ભેગા બેસાડી સાધુ સમાજને પૂજનીય સમાજ છે, જેને અમો તથા અમારી પાર્ટી દ્વારા સાધુ સમાજનું સન્માન કરીએ છીએ. આ આવેદનપત્ર પાઠવવામાં જુદી જુદી જગ્યાએથી સાધુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજના પ્રમુખ BC Babariya દ્વારા જણાવ્યું હતું કે સાધુ સમાજ વંશ પરંપરાગત ચાલી આવતી પ્રણાલી દ્વારા પૂજનીય છે, તેમજ ગુરુ તરીકે પણ પૂજનીય છે અને સન્માનનીય છે. તેમજ સાધુ સમાજના ઉપદેશો તેમજ જ્ઞાન દ્વારા ધર્મને હંમેશા ઉજાગર કરતા હોઈએ છીએ. ત્યારે જો અમારી માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો આંદોલન પણ.
સમસ્ત ગુજરાત અનુસૂચિત જાતિના રામાનંદી સાધુ સમાજને મારા જય સીતારામ. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે આપણે સૌ ગુજરાતના સાધુ સમાજના અગ્રણીઓ મળ્યા છીએ અને આપણે ગુજરાત સરકારની અંદર આપણા સમાજના ઉત્કર્ષ માટે, સામાજિક વિકાસ માટેની સરકારશ્રી સાથેની જે પડતર માગણીઓ છે, પડતર પ્રશ્નો છે, એની રજૂઆત કરવા માટે આપણે ભારતીય જનતા પાર્ટીના પ્લેટફોર્મ પરથી પાર્ટીના સંગઠન થકી આગળ જવું છે. અને એના માટે અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજનું એક પ્રતિનિધિ મંડળ આજે ગુજરાતના પ્રદેશ ભાજપાના પ્રદેશ પ્રમુખ શ્રી માન્ય શ્રી CR Patil સાહેબને મળવા જઈ રહ્યું છે. અને મને વિશ્વાસ છે કે સૌ સંતો, મારા જ્ઞાતિબંધુઓ, મહંતો અને મિત્રો દરેકના સાથ અને સહકારથી માન્ય શ્રી પાટીલ સાહેબની આગેવાનીથી આપણે સરકારશ્રીમાં આપણી રજૂઆત પહોંચાડીશું અને વિશ્વાસ છે કે આપણે આપણા કાર્યની અંદર 100% સફળ થઈશું. આજે હું કમલમના આ માધ્યમથી પાર્ટીના એક પદાધિકારી અને અખિલ ગુજરાત રામાનંદ સાધુ સમાજના પ્રદેશ પ્રમુખ તરીકે પણ સમાજને એક ખાતરી આપું છું કે આજે આ નાવ ચલાવવાનું ચાલુ થયું છે, એ પૂર્ણતાના આરે જઈ અને ઊભું રહેશે અને આપણા વિકાસ માટે આપણે બધા અડીખમ ખભે ખીલાવ ખભો મિલાવી, જે મિત્રો દૂર છે એમને પણ હું નજીક આવકારું છું કે આપ પણ દૂર નહીં રહો, સમાજના બંધુઓ છો, સમાજના ભાઈઓ છો, બધા સાથે મળો, ખભે ખભા મિલાવો અને આપણે બધા સાથે ચાલીશું તો આપણે 100% સફળ થઈશું. મિત્રો, બ્રિજ બનવા માટે અન્ય સમાજના આગેવાનો નહીં ચાલે. બ્રિજ તો તમારા સમાજ થકી જ તમારે બનવું પડશે અને તમારા જ આગેવાનો થકી પાર્ટીમાં, સરકારમાં તમે પહોંચી શકશો. એટલે મિત્રો આવો, હું આપ સૌને ગુજરાતના, સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિના મારા રામાનંદી સાધુ સમાજને આવકારું છું. હું એકલો કાંઈ કરી શકવાનો નથી. સમાજ એ બહોળો સમાજ છે, સમાજ હાથીનો પગ છે અને સમાજ થકી જ થવાનું છે. પણ મિત્રો, આપણો સહકાર વાંછું છું અને આપણા સહકારની અપેક્ષા રાખું છું. આપણા માનનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ શ્રીના માધ્યમથી આપણે ગુજરાત સરકારમાં પહોંચવા જઈ રહ્યા છીએ. આપણા પ્રશ્નોની રજૂઆત કરી અને એ પણ આપ સૌને જણાવી દઉં કે ખૂબ જ ટૂંક સમયની અંદર આપણે ગુજરાતના આપણા સાધુ સમાજનું એક મહાસંમેલન કરવા પણ જઈ રહ્યા છીએ અને આપણે તેમાં પણ સંગઠન અને સરકાર અને અખિલ ભારતીય સાધુ સમાજના સંતોને પણ નિમંત્રણ આપી અને આપણે એક સારો કાર્યક્રમ કરીશું એવી ખાતરી આપું છું. જય.
સિહોર નગરપાલિકાના જવાબદારો ઉપર વિપક્ષ દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારનો આરોપ. સિહોર નગરપાલિકાના 12મા નાણાં પંચની ગ્રાન્ટમાંથી 2012માં બનાવેલ filter plant Pooja construction company દ્વારા બનાવીને એક વર્ષ સુધી ચલાવીને આપવાની વાતને વર્ષો વીતી ગયા છતાં પણ ફિલ્ટર પ્લાન્ટ જે તે જવાબદારોની અણઆવડતના કારણે શરૂ જ ન થયો, પરંતુ નવી આવેલી પ્રમુખ બોડી દ્વારા પોતાની આવડતને લઈને ફિલ્ટર પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો. પરંતુ આ ફિલ્ટર પ્લાન્ટ બાબતે સિહોર નગરપાલિકામાં બેઠેલા વિરોધ પક્ષ દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો કરીને સત્ય બહાર લાવવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે આવનારા દિવસો સત્તાધારી પોતાના કામમાં ઉણા ઉતરે છે કે પછી વિપક્ષ દ્વારા શું ભાગ ભજવવામાં આવે છે તે જોવું રહ્યું.
ફિલ્ટર પ્લાન્ટને લઈને આજે ટોક ઓફ the town ચર્ચા ચાલી રહી છે કે સિહોરની જનતા ફિલ્ટરનું પાણી ક્યારે પામશે, અને હાલના જે શાસકો દ્વારા છે એના ખૂબ મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે કે ફિલ્ટરનું પાણી તાત્કાલિક અસરથી લોકોને આપવામાં આવશે. પણ આ ફિલ્ટર પ્લાન્ટનું પાણી ચાલુ કરવા પાછળનું મુખ્ય કારણ અને એ માત્ર સિહોર નગરપાલિકાના શાસકોની ભ્રષ્ટ નીતિ છે. 12-12 વર્ષનો સમય વહી ગયો, તેમ છતાંય ફિલ્ટરનું પાણી લોકો સુધી પહોંચ્યું નથી. જ્યારે આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરવામાં આવેલો ત્યારે એની કામગીરી માત્ર 9 માસમાં પૂરી કરવાની હતી, પણ જે તે સમયના શાસકોની ઢીલી નીતિને લઈને આજે 12 વર્ષ સુધી આ પાણી લોકો સુધી પહોંચ્યું નથી. ફિલ્ટર પ્લાન્ટ લીકેજ છે, સિહોરની જનતા પણ જાણે છે, સિહોરના શાસકો પણ જાણે છે, તેમ છતાંય એજન્સી પાસેથી આ કામગીરી પૂરી કરાવવાની હતી એ કરવામાં આવેલ નથી. અને 12 વર્ષ સુધી આ નગરપાલિકાને ફિલ્ટર પ્લાન્ટ સુપ્રત કરવામાં આવ્યો નથી, એટલે એના માટે જે શરત નગરપાલિકાએ કરેલી એની ફિલ્ટર પ્લાન્ટની જે પેનલ્ટી લેવી જોઈએ એ પણ એજન્સી પાસેથી વસૂલ કરવામાં આવેલ નથી. અને આ પેનલ્ટી છે એ લાખો રૂપિયામાં થવા જાય છે, ત્યારે સિહોરના સો ભંડોળને સીધી અસર કરે છે. પણ આ શાસકોએ માત્ર પૂજા કન્સ્ટ્રક્શન એજન્સીનો જ વિચાર કરી અને નગરપાલિકાને એક મોટું આર્થિક નુકસાન કરે છે. ત્યારે અહીંથી નહીં અટકતા હાલના જે શાસકો બેઠા છે એને જૂન 2020માં પાછલા દરવાજેથી અમરેલીના એજન્સીને કામગીરી સોંપી અને ફિલ્ટર પ્લાન્ટમાં બાકીનું જે કામગીરી છે એ પરિપૂર્ણ કરવા માટે થઈને એક એસ્ટિમેટ બનાવ્યું અને એ એસ્ટિમેટ 36 લાખ રૂપિયાનું કરવામાં આવ્યું. પણ જે તે સમયે હાલના શાસકોના દીપસંગભાઈ રાઠોડ અને ડાયાભાઈ રાઠોડે વિરોધ કરતા આ બાબત અમારા સુધી પણ આવી અને અમે પણ એના વિરોધમાં સાથે સામેલ થયા અને એમને કહેવામાં આવ્યું કે આ ફિલ્ટર પ્લાન્ટ છે એજન્સીએ પરિપૂર્ણ કરી અને સિહોર નગરપાલિકાને સુપ્રત કરી અને એક માસ સુધી ચલાવી અને પછી નગરપાલિકાને નો ઓબ્જેક્શન સર્ટી આપ્યા પછી સિહોર નગરપાલિકાને સંભાળશે. અને એ પ્રમાણે સિહોર નગરપાલિકાએ એમને નોટિસ આપેલી અને આ નોટિસ 23/6/2020ના રોજ પૂજા કન્સ્ટ્રક્શનને આપવામાં આવેલી કે આ ફિલ્ટર પ્લાન્ટ અમને ચાલુ કરીને આપો, નહીં તો તમારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ નોટિસ આપ્યા પછી જો સિહોર નગરપાલિકાના હાલના શાસકો આ બધી બાબત જાણતા હોવા છતાં પૂજા કન્સ્ટ્રક્શનની પાસે કામ કરાવવાના બદલે સિહોર નગરપાલિકા શા માટે આ કામ કરી રહી છે, આ એક પ્રશ્ન થાય. અને એ કામગીરી કરવા પાછળ જો 36 લાખ રૂપિયાનો ખર્ચ થવાનો હોય તો ખર્ચ કોણ કરશે? અન્યથા જો 36 લાખની કામગીરી બાકી નથી તો આ ખોટો એસ્ટિમેટ કઢાવીને એની પાછળ જો ભ્રષ્ટાચાર કરવાની પણ બહુ આવી રહી છે કે તો 36 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાનો હતો. આમ આ તપાસનો વિષય છે. અમે કમિશનરશ્રી પાસે આ તપાસ માગણી કરી છે, પણ હાલમાં જે શાસકો કામગીરી કરી રહ્યા છે એ અનસ્કિલ્ડ માણસો દ્વારા કરી રહ્યા છે અને સીધા સિહોરની જનતાના પાણીના પાણી જેવી બાબતથી જો પાણી લોકો પીશે તો એની સ્વાસ્થ્યની સાથે ચેડા કરવા બરાબર છે. પણ 36 લાખ રૂપિયાનો જો ભ્રષ્ટાચાર કરવાનો આશય હોય તો સિહોર નગરપાલિકાના પ્રાદેશિક કમિશનરની તપાસમાં ખુલ્લું થવા પામશે. અન્યથા જો આ 36 લાખની કામગીરી જો બાકી હતી તો પૂજા એજન્સી પાસેથી કામગીરી કરાવવી જોઈએ. ફિલ્ટર પ્લાન્ટનો જે ટાંકો હાલમાં પણ લીકેજ છે એ પણ એમની પાસેથી રિપેરિંગ કરાવી અને સંપૂર્ણપણે એક મહિના પછી જ્યારે આપણને ચલાવીને આપે પછી જ નગરપાલિકાએ સંભાળવાની હતી. પણ અમને એવી શંકા છે કે આ બધા પાછળનું કારણ માત્ર એક જ છે કે અગાઉના પોતાના શાસકોને બચાવવા અને પૂજા કન્સ્ટ્રક્શન એજન્સીને બચાવવાની જે ડોહલી નીતિ છે અને આ ભ્રષ્ટાચારને દાબી દેવા માટે થઈને માત્ર લોકોની આંખે પાટા બાંધવા માટે થઈને ફિલ્ટર પ્લાન્ટ થોડો સમય માટે ચાલુ થશે એવી અમને શંકા છે. ઈશ્વરની આગળ આશા કરીએ કે આ શાસકોથી આપણને બચાવે અને સિહોરની જનતા છે હંમેશા માટે ફિલ્ટરવાળું પાણી પીવે એવી પ્રભુ પાસે આશા રાખીએ, પણ આ આશાની ઠગારી ન નીવડે એ પણ એક જોવાનું રહેશે.
અમને જાણવા મળ્યા મુજબ ફિલ્ટર પ્લાન્ટ, હું ત્યાં સ્થળ તપાસ કરવા ગયો તો ફિલ્ટર પ્લાન્ટ ચાલુ હોય અને મેં જે તે જવાબદાર અધિકારીને પૂછ્યું, કર્મચારીને, તો એ લોકોએ એવું કીધું કે ભાઈ, આ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે. તો અત્યારે જે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ છે એ શિહોરની જનતા ફિલ્ટરવાળું પાણી પીવે છે કે નથી પીતી?
આપની વાત સાચી છે. મેં અગાઉ કીધું એમ કે ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કર્યો છે, પણ આ ફિલ્ટર પ્લાન્ટ છે એ દેશી પદ્ધતિથી ચાલુ કર્યો છે, પોતાની મનસુખીથી ચાલુ કર્યો છે અને ઉપરથી દ્રાવણ ઉમેરી અને ફિલ્ટર કરવાનું પાણી આપે છે. પણ આ પાણી પણ જે યોજના મુજબ હતું એ સિહોરની સમગ્ર જનતાને મળવું જોઈએ, મળતું નથી. જે વચ્ચેનો ભાગ છે સિહોરનો અને જે આપણે જળમથી પાણી આવે છે એ પાણીનું લેવલ છે અને એમાં સિહોર નગરપાલિકાના તળાવનું પાણી પણ ઉમેરવામાં આવે છે કે જે ફિલ્ટર યોગ્ય નથી હોતું. એટલે માત્ર ઉપરથી ચાલુ કરી અને માત્ર લોકોના માથે પાટા બાંધવાનું કામ કરે છે. અને હાલમાં 50 લાખ લીટરનો જે ટાંકો છે એને પણ તોડી અને નીચેથી નવેસરથી એના પાઇપલાઇનનું જોડાણ ચાલી રહ્યું છે, એ પણ યોજનાની એક ક્ષતિ છે. આ બધી તપાસનો વિષય છે. માત્ર થોડા ઘણા અંશે લોકોને ફિલ્ટરવાળું પાણી મળતું છે, પણ એની સામે હાલમાં સિહોર નગરપાલિકામાં 23 ફૂટ પાણી થઈ ગયું છે.
એનું કારણ એક જ છે કે લો લેવલનું જે પાણી હોય છે, જે નિતારનું પાણી હોય છે, એને સંગ્રહ કરી અને ફરી વખત એનો ઉપયોગ કરવાનો એની બદલે એને ઘોડાપાટમાં નાખી દેવામાં આવે છે અને આવું વિચાર્યા વગરનું જે પગલું લેવાઈ રહે છે એના માટે શાસકો જવાબદાર છે.
1000 લીટરનો લિક્વિડનો ટાંકો ઉપર મૂકવામાં આવ્યો છે અને 5-5 હજારના બે ફટકડીના ટાંકા મૂકવામાં આવ્યા છે. એના વિશે તમારે શું કહેવાનું છે?
આપને અગાઉ પણ મેં કહ્યું કે આ જે યોજના છે એ યોજના પરિપૂર્ણ થાય અને ફિલ્ટર પ્લાન્ટ ચાલુ થાય એમાં આવો કોઈ પણ જાતનો કાર્યક્રમ નહોતો, પણ પૂજા કન્સ્ટ્રક્શનને બચાવવા માટે થઈને પૂજા કન્સ્ટ્રક્શનને ઘસીને ના પાડી દીધી હોય કે જે હોય તે, એના હિસાબે હાલના શાસકો આ બધું ઢાંક પીછોડા કરવા માટે થઈને મેં કીધું એમ દેશી પદ્ધતિથી ઉપર ટાંકા મૂકીને સીધે સીધું દ્રાવણ એમાં ઉમેરવાનું, જ્યારે ખરેખર આવી રીતની પદ્ધતિ નથી અને ઉપર ટાંકાનું કોઈ આયોજન પણ નહોતું. તેમ છતાં એ લોકો માત્ર હાલ તુરંત આ બધું દેખાડી અને લોકોને એમ કહે છે કે અમે તમને ફિલ્ટરયુક્ત પાણી આપીએ. અને આ પદ્ધતિથી હાલમાં આપણે જે સિહોર નગરપાલિકા પાણી પીવે છે જૂના સંપમાં, ત્યાં પણ બેરલ મૂક્યું છે અને ત્યાં પણ દ્રાવણ નાખવામાં આવે જ છે. તો એ જ પદ્ધતિ અહીંયા અપનાવવામાં આવી છે. એટલે માણસ એવું સમજે કે ફિલ્ટરયુક્ત પાણી પીએ છે, પણ ફિલ્ટરયુક્ત પાણી.
ભાવનગર શહેરમાં નવા 4 કેસ મળ્યા, 15 દર્દીઓ કોરોના મુક્ત. જિલ્લામાં રિકવરી રેટ 97.94% થઈ ગયો. ભાવનગર શહેર અને જિલ્લામાં કોરોનાના પોઝિટિવ કેસની સંખ્યામાં ઉછાળો આવ્યો હતો અને એક જ દિવસમાં 15 નવા કેસ નોંધાયા હતા. પણ એક દિવસ બાદ ફરીથી કોરોનાનો કહેર શમ્યો છે અને આજે સમગ્ર જિલ્લામાંથી 4 નવા કેસ નોંધાયા અને તેની સામે 15 દર્દીઓ કોરોના મુક્ત થયા હતા. ભાવનગર જિલ્લામાં ગઈકાલ સુધીમાં કોરોના પોઝિટિવના કુલ 5879 કેસ નોંધાયા છે અને તેની સામે 5758 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. આથી ભાવનગર જિલ્લામાં ગઈકાલ 4 નવા કોરોના પોઝિટિવ કેસ નોંધાતા જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસોની સંખ્યા 5879 થવા પામી છે, જેમાં ભાવનગર શહેરી વિસ્તારમાં 3 પુરુષ મળી કુલ 3 કેસ નોંધાયા છે. જ્યારે તાલુકાઓમાં ઘોઘા તાલુકાના સાણોદર ગામ ખાતે 1 કેસ મળી કુલ 1 વ્યક્તિનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવતા તેને વધુ સારવાર માટે દાખલ કરવામાં આવેલ છે. જ્યારે આજરોજ ભાવનગર મહાનગરપાલિકાના 8 તેમજ તાલુકાઓના 7 એમ કુલ 15 કોરોના પોઝિટિવ દર્દી કોરોના મુક્ત થયા, તેને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. ભાવનગર જિલ્લામાં આજ સુધીમાં નોંધાયેલા કુલ 5879 કેસ પૈકી હાલ 45 દર્દીઓ સારવાર હેઠળ છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ 5758 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. તેમજ જિલ્લામાં 69 દર્દીઓનું અવસાન થયેલ છે. ભાવનગર શહેરમાં આજ સુધીમાં કોરોના પોઝિટિવના કુલ 3840 કેસ નોંધાયા છે અને આ કેસ પૈકી 3769 દર્દીઓને કોરોનાને પરાજિત કર્યો હોય ભાવનગર શહેરમાં કોરોનામાંથી સાજા થવાનો રિકવરી રેટ 98.15% થઈ ગયો છે. ભાવનગર જિલ્લાના તાલુકા અને ગામડાઓમાં આજ સુધીમાં કોરોનાના પોઝિટિવ કુલ 2039 કેસ નોંધાયા છે અને આ પૈકી 1996 દર્દીઓને કોરોનાને પરાજિત કર્યો છે. ભાવનગર શહેરમાં કોરોનામાંથી સાજા થવાનો રિકવરી રેટ 97.89% થઈ ગયો છે.
ગઢડા એસટી ડેપોમાં મહિલા કંડક્ટરોનો સન્માન સમારોહ યોજાયો. કોરોનાના કપરા સમયમાં કોરોના વોરિયર્સ તરીકે મહિલા કંડક્ટરોની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને તેમના કાર્યની સહાનુભૂતિ બાબતે ગઢડા ડેપોમાં ફરજ બજાવતા મહિલા કંડક્ટર રીટાબેન પટેલ દ્વારા આ આયોજન કરવા બાબતે વિચાર વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમના વિચારને ગઢડા ડેપોના કર્મચારીઓએ આવકાર્યો હતો અને દરેક મહિલા કંડક્ટરોને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ મહિલા કર્મચારીઓના વિકટ પ્રશ્નો બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ કેડી ગોહિલ ના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો, જેમાં depot manager Gadhada PM Patel, traffic controller PP Parmar, traffic controller JK Gohil, ATI Sajidbhai Jokhiya, ATI Digvijaysinh Chudasama તેમજ ગઢડા ડેપોના કર્મચારીઓ, પ્રિન્સિપાલ આઈટીઆઈ ગઢડા તેમજ આઈટીઆઈ કર્મચારીઓએ હાજરી આપી હતી અને ઉપસ્થિત દરેક મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પીપી પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.